નિરાધાર બાળકોને રાશન કીટ આપી દિવાળી પર્વની કરાઈ ઉજવણી. સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના પ્રદેશ પ્રચારક દ્વારા માતા પિતા વિનાના બાળકોને સેવા પરિવારની દિવાળી પર્વ નિમિત્તે મીઠાઈ અને રાશન કીટ આપવામાં આવી. આજરોજ સેવા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ બાર દ્વારા છેલ્લા 2018થી માતા પિતા વિનાના બાળકોને દિવાળી પર્વ નિમિત્તે મીઠાઈ અને રાશન કીટ આપવામાં આવે છે. સનાતન વર્લ્ડ પરિવાર અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશ પ્રજાપતિ, સનાતન વર્લ્ડ પરિવાર લીમખેડા તાલુકા અધ્યક્ષ રાહુલ ભાટિયા, નિલેશ પ્રજાપતિ દ્વારા મીઠાઈ તથા રાશન કીટનું મોટી વાસવાણી ગામે વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશ પ્રજાપતિ દ્વારા હિન્દુ ધર્મના સૌથી મહાન પર્વ દિવાળીમાં હિન્દુ દુકાનદારો પાસેથી સામાન ખરીદી કરી ભવ્ય ઉજવણી કરવા આહવાન કરવામાં આવ્યું હતું અને તહેવારના સમયમાં પોતાના વાહનને મર્યાદિત ઝડપમાં ચલાવી પોતાના અને પરિવારની દિવાળીની ઉજવણી કરવા આહવાન કરવામાં આવ્યું અને સાથે સાથે સનાતન વર્લ્ડ પરિવાર તરફથી પ્રકાશના પર્વ એવા દિવાળીની હાર્દિક અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, દાહોદ.